બિઝનેસમાં ધ્યાનમાં રાખવા જેવી વાત. બાવન વર્ષના એક ભાઈ સેલ્સમેન, થાકેલા, હારેલા, જીનિયસ ને એની પાસે રૂપિયા નહીં, ડ્રીમ્સ નહીં. અચાનક એક દિવસ એની કેલિફોર્નિયાના એક બર્ગર શોપમાંથી આઠ મિલ્કશેકના મશીન ઓર્ડર આવે. આ ભાઈ સેલ્સમેનમાં મિલ્કશેકના મશીન વેચતા હતા. હવે એ વ્યક્તિ અચાનક આઠ ઓર્ડર આવ્યા, એ વ્યક્તિ ત્યાં ગયા અને જોયું તો એ વ્યક્તિ શોક થઈ ગઈ. એટલે કારણ કે ત્યાં પંદર બાય પંદરના કિચનમાં બધું જ સ્ટાન્ડર્ડાઇઝ, જલ્દીથી બધી રેસીપી બને, બર્ગર બને, ફ્રાઈઝ બને, બધી જ એક એસેમ્બલી લાઇન જેવી એસેમ્બલી લાઇન બધી ફોર વ્હીલની બધી અલગ અલગ મોટા સેક્ટરમાં હોય એવી એસેમ્બલી લાઇન આ ફૂડના પંદર બાય પંદરના કિચનમાં. એ વ્યક્તિ શોક થઈ ગઈ અને ત્યાં એ વ્યક્તિએ બહુ મોટું સપનું જોયું. કયું સપનું? હવે આ સેલ્સમેન ભાઈએ ત્યાં આ જે mcdonald brothers હતા એમની પાસેથી બિઝનેસ કરવા માટે આખા અમેરિકામાં ફ્રેન્ચાઇઝી આપવા માટે પરમિશન માંગી, પણ એ બે બંને ભાઈઓએ ના પાડી દીધી, કારણ કે આની પહેલાં પણ એને એવું ચાલુ કરેલું ને એમાં એ ફેલ ગયેલા. હવે આ વ્યક્તિએ, સેલ્સમેને, ray kroc, એણે એડી ચોટીનું જોર લગાવી દીધું, ખૂબ જ મોટી ડીલ માટે સંઘર્ષ કર્યો અને ડીલ ફાઇનલી થઈ ગઈ. એ વ્યક્તિ એવું સપનું જોયું કે આ વસ્તુની ફ્રેન્ચાઇઝી આખા અમેરિકામાં આપણે વેચીએ. એણે mcdonald brothers પાસે પરમિશન માંગી, પણ mcdonald બ્રધર્સે ના પાડી દીધી, કારણ કે mcdonald બ્રધર્સે આની પહેલાં એવું ચાલુ કરેલું પણ એમાં ફેલ ગયેલા. આ વ્યક્તિએ કન્વિન્સ કરવા માટે એડી ચોટીનું જોર લગાવી લીધું. ફાઇનલ ડીલ કમ્પ્લીટ થઈ. એમાં એવું નક્કી થયું કે ray kroc એટલે કે જે સેલ્સમેન હતા એ વ્યક્તિને એક પોઈન્ટ નવ ટકા મળે, સામે જ્યારે mcdonald બ્રધર્સને ઝીરો પોઈન્ટ ફાઈવ પર્સન્ટેજ મળે આ સેલ્સમાંથી, બાકીના રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ એ બિઝનેસમાં જ થાય. હવે આમાં આવું થતું જોયું, ગ્રો થયો, પણ એ સેલ્સમેન એવું લાગ્યું કે આમાં તો મારા સપના કરતાં પેલા mcdonald બ્રધર્સના સપના વધારે પૂરા કરું છું. તો હવે એ વ્યક્તિ એક નવી વસ્તુ સ્ટાર્ટ કરી. એણે ચાલુ કર્યું ફ્રેન્ચાઇઝી રિયાલિટી કોર્પોરેશન. હવે આ વ્યક્તિ બર્ગર નથી વેચવાનો, એ વ્યક્તિએ ખૂબ જ જાજી જમીનો ખરીદી. જમીન ખરીદીને એ વ્યક્તિએ જે ફ્રેન્ચાઇઝીના ઓનર્સ હતા, બનવાના હતા, એ બધાને આ જમીન ભાડે આપવાનું ચાલુ કર્યું અને ખૂબ જ મોટી ઇન્કમ આમાંથી મળવા લાગી. આપણને એવું લાગે મેકડોનાલ્ડ બર્ગરમાંથી આવક થાય છે. ના, એને અત્યારે પણ નેવું ટકા આવક બર્ગરમાંથી નહીં પણ આ રિયલ એસ્ટેટમાંથી આવે છે. હવે હજુ પણ એક્સપાન્શન કરવું હતું, પણ હવે હજી બેકગ્રાઉન્ડમાં ઘણા બધા પ્રોબ્લેમ હતા. mcdonald brothers એક્સપાન્શન માટે ના પાડતા હતા, મેનુમાં બહુ મોટા ફેરફારની, બીજી બધી જ નાની મોટી વસ્તુઓમાં એ સંકુચિત માનસિકતા હતી. હવે રે ક્રોકને આ ગમ્યું નહીં, એટલે હજી પાછું નવો એને આઈડિયા કર્યો કે કમ્પ્લીટલી આખે આખું મેકડોનાલ્ડ ખરીદી લઉં. તો ઓગણીસો એકસઠમાં રે ક્રોકે mcdonald બ્રધર્સની ઓફર આપી કે આખે આખું મેકડોનાલ્ડ એમની પાસેથી ખરીદી લે, બધા જ રાઇટ્સ એની પાસે. કેટલા રૂપિયામાં? ટુ પોઈન્ટ સેવન મિલિયન ડોલર્સમાં. અને અત્યારે જોઈએ ને તો એનું એની એની રકમ થાય સત્યાવીસ મિલિયન ડોલર્સ. એટલે એ વ્યક્તિ સામેવાળા બંને ભાઈઓ રાજી ખુશીથી હા પાડી દીધી, એક શરતે કે અમને life time one percentage profit જોઈએ છે. રે ક્રોકે હાથ મિલાઈ લીધો, ડીલ થઈ, ડન થઈ ગઈ. પણ પછીથી ક્યારેય રે ક્રોકે આ એક ટકા આપ્યું જ નથી, કારણ કે ડીલમાં એનો ઉલ્લેખ જ નહોતો, નહીં કંઈ પ્રૂફ, નહીં કંઈ આ આ વસ્તુની ડીલ, તો એ રૂપિયા દેવાની વાત જ ક્યાં આવી? પછી હજી અહીંયા વાત પૂરી નથી થતી. રે ક્રોકે જે ફર્સ્ટ ઓરિજિનલ McDonald's store હતો એની સામે જ એક સ્ટોર ઓપન કર્યો. ઓરિજિનલ McDonald બ્રધર્સને એને સ્ટોરનું નામ બદલાવીને the big M રાખવા માટે કહ્યું અને એ સ્ટોર છ વર્ષમાં બંધ થઈ ગયો. ray kroc ઓગણીસો ચોર્યાસીમાં ગુજરી ગયા, પણ ત્યારે ઓગણીસો ચોર્યાસીમાં વર્લ્ડ વાઇડ સાત હજાર પાંચસો ને ચુમ્માલીસ મેકડોનાલ્ડના સ્ટોર હતા. ઓગણીસો ચોર્યાસીમાં એના એક વર્ષનો બિઝનેસ આઠ બિલિયન ડોલર્સ હતો અને અત્યારે મેકડોનાલ્ડની વેલ્યુએશન બસો બિલિયન ડોલર્સની છે. તો હવે વાત અહીંયા એવી જોવા જેવી છે કે બે સાઈડથી જોઈએ ને તો કે સમજદારી શેમાં છે કે ઓરિજિનલ કોકે ચાલુ કર્યું ને એના કરતાં બીજું કોઈ આગળ વધી શકે એમ છે. સામેની બાજુમાં ઓરિજિનલ આઈડિયા જેની પાસે છે, તો બિઝનેસમેને, સ્ટાર્ટઅપે, એન્ટરપ્રિન્યોરે, ફાઉન્ડર્સે એવું પણ ધ્યાન રાખવું પડે કે ખાલી બોલેલી વાત નહીં, લખેલી વાત વચાય. એટલા માટે કોન્ટ્રાક્ટ, ડીલ, બાકી બધી વસ્તુમાં માઇક્રો લેવલ ઉપર જઈને બધી જ ડિટેલિંગમાં વાત હોવી જોઈએ, જેનાથી આગળ જતા લીગલી કંઈ પણ પ્રોબ્લેમ ન થાય. આ સ્ટોરી તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટમાં જણાવો. ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી thank you so much. જય હિન્દ, વંદે માતરમ.